Welcome back to Tech Gujarati S B. દોસ્તો, અગર તમારે પણ નવો મોબાઈલ ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો ગુજરાત સરકાર તમારા માટે એક મસ્તની સહાય લઈને આવ્યા છે. જી હા દોસ્તો, જેમ કે બે હજાર ચોવીસમાં પણ આવી જ એક સહાય બહાર પાડી હતી અને બે હજાર પચીસમાં પણ આવી સહાય બહાર પાડી છે. જી હા દોસ્તો, કેવી સહાય છે, કેવી રીતે તમારે કરવાનું છે અને તમે કેવો મોબાઈલ ખરીદશો તો તમને તેમાં તમને સહાય મળશે. જી હા દોસ્તો, તો તેનું હું તમને આખું પ્રેક્ટિકલ કરીને બતાવીશ, તમે કેવી રીતે તમે મોબાઈલ ખરીદી શકો છો અને તમને તેની સહાય કેવી રીતે મળે છે. તો દોસ્તો, અત્યારે જ આ વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો. જી હા દોસ્તો, તો સૌથી પહેલા વાત કરીએ કે તમારે કેવો મોબાઈલ ખરીદવો પડે, તો તમને છ હજાર રૂપિયા સુધીની અહીં સહાય મળશે તમે મોબાઈલ ખરીદવા પર. દોસ્તો, તમે પંદર હજારનો મોબાઈલ ખરીદશો તો તમને ચાલીસ ટકા અથવા છ હજાર રૂપિયાની સહાય મળી શકે છે. અને જો તમે આઠ હજારથી આઠ હજાર અથવા આઠ હજારથી ઓછી કિંમતના મોબાઈલ ખરીદશો તો તમને અહીં બત્રીસો રૂપિયાની સહાય મળી શકે છે. અને જો તમે સોળ હજારનો મોબાઈલ ખરીદશો તો તમને અહીં છ હજાર રૂપિયાની સહાય મળી શકે છે. તો હવે આ સહાય કોને મળશે? તો સૌથી પહેલા કે તમે જો ગુજરાતના હોવા જોઈએ, બીજું કે તમારા નામે જમીન હોવી જોઈએ અને આ સહાય સિર્ફ સ્માર્ટફોન માટે છે, કોઈ બીજી એસેસરીઝ માટે નથી. હવે દોસ્તો, તેના માટેના જરૂરી ડોક્યુમેન્ટ કયા જોશે તો તમને જણાવી દઉં કે તમારે સૌથી પહેલા આધાર કાર્ડ જોશે, ત્યાર પછી તમારે આઠની નકલ જોશે અને તમારે ત્યાર પછી પાસબુક પણ જોશે. પાસબુકમાં જે તમારે એકાઉન્ટ નંબર હોય તેનો ફોટો અથવા તેની ઝેરોક્સ માંગશે તો તમારે તે પણ રાખવાની છે. ત્યાર પછી તમારે જે મોબાઈલ ખરીદ્યો છે તેનું જીએસટી બિલ નંબર હોવું જોઈએ, એટલે કે જીએસટી વાળું હોવું જોઈએ અને એમાં તમારે જે મોબાઈલ તમે ખરીદ્યો છે તેને આઈએમઆઈ નંબર હોવા જોઈએ, જેથી કરીને તમને સહાય વહેલી તકે મળી શકે. તો ચલો, હવે તમારે તેમાં કેવી રીતે તમારે બધું કરવાનું છે તે હું તમને લેપટોપની સ્ક્રીન પર લઈ જઈને તમને સમજાવું કે તમે કેવી રીતે અરજી કરી શકો છો. અગર તમારે ગ્રામ પંચાયતનો વીસી હોય તો તમારે તેની પાસે પણ તમે જઈને અહીં અરજી કરી શકો છો. તો સૌથી પહેલાં હું તમને તે વેબસાઇટમાં લઈ જાઉં અને પ્રેક્ટિકલી બધું સમજાવી દઉં.
So I can learn how to love.
તો દોસ્તો, તેના માટે તમારે ikhedut dot Gujarat dot government in site ઉપર તમારે જવાનું રહેશે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમે તેના પર ક્લિક કરીને તમે ડાયરેક્ટ જઈ શકો છો. તો તમારે સૌથી પહેલાં અહીં લોગિન કરવાનું થશે. લોગિન ન હોય તો તમારે લોગિન કરી દેવાનું છે. લોગિન પર ક્લિક કરીને અહીં તમારે મોબાઈલ નંબરને તે નાખીને ઓટીપી કરીને પાસવર્ડ દાખલ કરી દેવાનો છે. ત્યાર પછી અહીં જે બાજુમાં કેપ્ચા છે તે તમારે દાખલ કરવાના છે. તો અહીં બધાને કેપ્ચા અલગ અલગ આવશે, જેમ કે સત્તર પ્લસ પાંચ, તો તમારે તેનો જવાબ આપી દેવાનો છે. તો ત્યાર પછી તમારે દોસ્તો લોગિન થઈ ગયા પછી જો તમે હાથે કરો તો તમારે લોગિન કરવું પડશે. જો તમે વીસી પાસે જશો તો તેને ઓલરેડી લોગિન જ હશે, તો તમારે બસ અરજી કરી દેવાની છે. ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, તો તમને અહીં યોજના કરીને એક ઓપ્શન આવશે. તો અહીં તમારે યોજનામાં જવાનું છે અને અહીં તમને ખેતીવાડી કરીને તમને જોવા મળશે. તો અહીં ખેતીવાડીમાં વધુ જુઓ તેના પર તમારે ક્લિક કરવાની છે અને ત્યાર પછી તમને અહીં ઘણા બધી સહાય તમારી સામે આવી જશે. જી હા દોસ્તો, અગર તમારે આમાંથી કોઈ પણ સહાય લેવી હોય તો તમે અહીંથી ક્લિક કરી શકો છો, જેમ કે સોલર પાવર યુનિટ કીટ, ડ્રોનથી છંટકાવ, ઘણા બધા અહીંથી તમને સહાય મળી જશે. જી હા દોસ્તો, તો આપણે અહીં તમારે જોવાનું છે કે મોબાઈલની જે સહાય છે તે તમારે જોવાનું છે. તો અહીં આ પેજમાં ક્યાંય છે નહીં, તો અહીં તમે તમારા મોબાઈલમાં પણ આ વેબસાઇટ ઓપન કરી શકો છો અને તમારે બે નંબરના પેજમાં જવાનું છે. બે નંબરના પેજમાં ગયા પછી અહીં પેરાજ નંબરમાં જોવા મળી જાય છે સ્માર્ટફોનની ખરીદી પર સહાય. તો અહીં કયા દસ્તાવેજો જોવે છે તેના પર ક્લિક કરીને તમને અહીં જોવા મળી જશે કે કયા કયા દસ્તાવેજો જોવે છે. જેમ હવે ત્યાર પછી તમારે અહીં વધુ જોવું હોય તો તમે જોઈ શકો છો. અગર તમારે અરજી કરવી હોય તમે અરજી પર ક્લિક કરવાનું છે. જેમ કે મેં પહેલાં પણ તમને બતાવ્યું, તમારે લોગિન કરવું પડશે, તો બસ લોગિન કરી દેવાનું છે. હવે આ બાકીની રાબેતા મુજબ તમારે બધી પ્રોસેસ પૂરી કરી દેવાની છે. તો દોસ્તો, આ ખેડૂતો માટે જ સિર્ફ છે, બીજા કોઈ માટે નથી. તો જો તમે ખેડૂત છો અને તમારા નામે જમીન છે તો તમે અહીંથી મોબાઈલ લેવા માટેની સહાય મેળવી શકો છો. તો દોસ્તો, આ ઉમ્મીદ કરું છું તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ આપણી આ ચેનલ ટેક ગુજરાતી એસબીને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો કરી દેજો.